નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
શ્રાવણ વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે અને વ્રતધારી બહેનો પૂજા કર્મ અને પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજીને જે બહેનો પૂજા વિધિ કરે છે તેમના ઉપર આદ્ય શક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે. ત્યારે આજે શીતળા સાતમના દિવસે મહિલાઓ ચૂલો ઠારી પૂજન અર્ચન કરવાની પરંપરાને નિભાવી છે. રાંધણ છઠના દિવસે રસોઈ કરી સાતમના પર્વે ચૂલાની પૂજા કરી. આજના દિવસે કોઈ પણ ગરમ ખાદ્ય સામગ્રી બનાવાતી નથી અને સાતમના દિવસે પરિવારની ગૃહિણીઓ દ્વારા તૈયાર કરાયેલી ટાઢી રસોઈ જમવાની હોય છે. ત્યારે અંકલેશ્વરમાં બહેનો વહેલી સવારથી જ શીતળા માતાની પૂજા કરવા રામકુંડ તીર્થધામ સહિતના મંદિરે પહોંચી ગયા હતા અને શીતળા માતાને દૂધ પાણીનો અભિષેક કરી, દીવો કરીને પૂજા અર્ચના કરી શીતળા સાતમની ઉજવણી કરી હતી. Anjesh Parikh, A B forty eight news, Madhi.